કચ્છમાં શિક્ષકોની ઘટ હવે થશે પૂરી. રાજ્ય સરકાર કચ્છ જિલ્લા માટે 4100 શિક્ષકોની કરશે ભરતી. ખાસ શિક્ષકોની ભરતી બદલીપાત્ર રહેશે નહીં. સ્થાનિક ઉમેદવારોને પણ આ ભરતીનો મળશે લાભ. વિધાનસભા ગૃહની બીજી બેઠકમાં માહિતી અને પ્રસારણ વિભાગની રૂપિયા 232 કરોડથી વધુ રકમની અંદાજપત્ર સંબંધી માંગણીઓને કરાઈ મંજૂર. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે કહ્યું, ફેક ન્યૂઝની ભરમાર વચ્ચે માહિતી અને પ્રસારણ વિભાગ વિશ્વાસના પ્રતીક તરીકે આજે અડીખમ. ખંભાત અને પોરબંદરના દરિયામાં અંકલેશ્વર જીઆઈડીસીનું કેમિકલયુક્ત પાણી છોડવા બાબતે વિપક્ષ નેતા અમિત ચાવડાનો ગૃહમાં આક્ષેપ. કેમિકલયુક્ત પાણીને રિસાયકલ કરવા અદ્યતન પ્રોજેક્ટ અમલમાં મૂકવા માટે ભાજપ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાનું સૂચન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી સત્રથી શરૂ કરાશે માધ્યમિક શાળા. શહેરના 7 ઝોનમાં 7 માધ્યમિક શાળા શરૂ કરવાનું આયોજન. ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ વિનામૂલ્યે ધોરણ 10 સુધીનો અભ્યાસ કરી શકશે. 1.70 લાખ વિદ્યાર્થીઓને થશે ફાયદો. સુનીતા વિલિયમ્સ અને વિલમોર બુચના ઘર વાપસીનું કાઉન્ટડાઉન શરૂ. અંતરિક્ષથી રવાના થયું ડ્રેગન સ્પેસક્રાફ્ટ. પૃથ્વી પર પાછા ફરતા આશરે 17 કલાકનો લાગશે સમય. ભારતીય સમય પ્રમાણે 19મી માર્ચે વહેલી સવારે 3:30 અમેરિકાના ફ્લોરિડાના સમુદ્ર કિનારે થશે લેન્ડિંગ. સુનીતા વિલિયમ્સની ઘર વાપસીને પગલે વતન ઝુલાસણમાં અનેરા ઉત્સાહનો માહોલ. સફળ વાપસી માટે ગામના દરેક મંદિરોમાં ભજન કીર્તનનું આયોજન. મહાકુંભમાં રાષ્ટ્રીય ચેતનાના થયા દર્શન. લોકસભામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, ભારતની એકતા અને વિરાટ સ્વરૂપને સમગ્ર વિશ્વએ નિહાળ્યું. યુવા પેઢીને નદીની મહત્તાથી અવગત કરાવવા નદી ઉત્સવ કરવાનો મૂક્યો સંકલ્પ. અસામાજિક તત્વો વિરુદ્ધ રાજ્યની પોલીસ એક્શનમાં. ઉધના વિસ્તારમાં કુખ્યાત આરોપીના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફર્યું, તો અમદાવાદમાં પણ પોલીસ દ્વારા કોમ્બિંગ શરૂ. તો ભારતીય શેરબજારમાં રોનક પાછી ફરી. સેન્સેક્સમાં 1131 આંકનો ઉછાળો, નિફ્ટી 325 આંક વધ્યો. રિયલ્ટી, ઓટો, મેટલ શેરોમાં તેજી, સોના ચાંદીમાં આગેકૂચ યથાવત. ડોલર સામે રૂપિયો 2 પૈસા મજબૂત.